શ્રી શિવ મહાપુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શ્રી શિવ મહાપુરાણના અત્યાર સુધીમાં આપણે બ્યાસી ભાગ સાંભળ્યા. આજે આપણે ત્યાસીમો ભાગ સાંભળીશું. હરિ ઓમ. હે દક્ષ, આજથી તમે બુદ્ધિ દ્વારા મને પરમેશ્વરને જાણીને જ્ઞાનનો આશ્રય લઈને સમાહિત ચિત્ત થઈને કર્મ કરો. હે પ્રજાપતે, તમે ઉત્તમ બુદ્ધિ દ્વારા મારી બીજી વાત પણ સાંભળો. હું મારા પોતાના સગુણ સ્વરૂપના વિષયમાં પણ આ ગોપનીય રહસ્યને ધર્મની દ્રષ્ટિએ તમારી સામે પ્રગટ કરું છું. જગતના પરમ કારણરૂપ હું જ બ્રહ્મા અને વિષ્ણુ છું. હું સર્વનો આત્મા ઈશ્વર અને સાક્ષી છું. સ્વયં પ્રકાશ અને નિર્વિશેષ છું. હે મુને, મારી પોતાની ત્રિગુણાત્મક માયાનો સ્વીકાર કરીને હું જ જગતની સૃષ્ટિ, પાલન અને સંહાર કરું છું અને તેમ કરતા કરતા એ ક્રિયાઓને અનુરૂપ બ્રહ્મા, વિષ્ણુ અને રુદ્ર નામ ધારણ કરું છું. એ અદ્વિતીય ભેદરહિત કેવળ વિશુદ્ધ મુજ પરબ્રહ્મ પરમાત્મામાં જ અજ્ઞાની પુરુષ બ્રહ્મ, ઈશ્વર અને અન્ય સમસ્ત જીવોને ભિન્ન રૂપે દેખે છે. જેવી રીતે મનુષ્ય પોતાનું મસ્તક અને હાથ વગેરે અંગોમાં આ મારાથી ભિન્ન છે એવી પરકીય બુદ્ધિ ક્યારેય નથી કરતો, એવી જ રીતે મારો ભક્ત પ્રાણી માત્રમાં મારાથી ભિન્નતા નથી જોતો. હે દક્ષ, હું બ્રહ્મા અને વિષ્ણુ ત્રણે સ્વરૂપતઃ એક જ છે અને અમે જ સંપૂર્ણ જીવરૂપ છીએ એવું સમજીને જો અમે ત્રણેય દેવતાઓમાં ભેદ નથી જોતો એ જ શાંતિ પ્રાપ્ત કરે છે. જે નરાધમ અમારા ત્રણેય દેવતાઓમાં ભેદબુદ્ધિ રાખે છે તે નિશ્ચય જ જ્યાં સુધી ચંદ્રમા અને તારા રહે છે ત્યાં સુધી નરકમાં નિવાસ કરે છે. હે દક્ષ, જો કોઈ વિષ્ણુ ભક્ત થઈને મારી નિંદા કરશે અને મારો ભક્ત થઈને વિષ્ણુની નિંદા કરશે તો તમને આપેલા પૂર્વોક્ત બધા શાપ એ બંનેને પ્રાપ્ત થશે અને નિશ્ચય જ એમની તત્વજ્ઞાનની પ્રાપ્તિ નથી થઈ શકતી. બ્રહ્માજી કહે છે, હે મુને, ભગવાન મહેશ્વરના આ સુખદાયક વચનને સાંભળીને બધા દેવતા, મુનિ વગેરેને એ અવસર ઉપર બહુ જ હર્ષ થયો. કુટુંબ સહિત દક્ષ બહુ જ પ્રસન્નતા સાથે શિવ ભક્તિમાં તત્પર થઈ ગયા. એ દેવતા વગેરે પણ શિવને જ સર્વેશ્વર જાણીને ભગવાન શિવના ભજનમાં લાગી ગયા. જેમણે જે પ્રકારે પરમાત્મામાં શંભુની સ્તુતિ કરી હતી એને એ પ્રકારે સંતુષ્ટ ચિત્ત શંભુએ વરદાન આપ્યું. હે મુનિ, ત્યાર પછી ભગવાન શિવની આજ્ઞા મેળવીને પ્રસન્ન ચિત્ત થયેલા દક્ષએ શિવના જ અનુગ્રહ પોતાનો યજ્ઞ પૂરો કર્યો. એમણે દેવતાઓને તો યજ્ઞ ભાગ આપ્યો જ, શિવને પણ પૂર્ણ ભાગ આપ્યો, સાથે જ બ્રાહ્મણોને દાન પણ આપ્યું. આ રીતે એમને શંભુનો અનુગ્રહ પ્રાપ્ત થયો. આ રીતે મહાદેવજીના એ મહાન કર્મનું વિધિપૂર્વક વર્ણન થયું છે.
પ્રજાપતિએ ઋત્વિજોના સહયોગથી એ યજ્ઞ કર્મને વિધિવત સમાપ્ત કર્યું. હે મુનીશ્વર, આ રીતે પરબ્રહ્મ સ્વરૂપ શંકરના પ્રસાદથી તે દક્ષનો યજ્ઞ પૂરો થયો. તદંતર બધા દેવતા અને ઋષિ સંતુષ્ટ થઈને ભગવાન શિવના યશનું વર્ણન કરતા કરતા પોતપોતાના સ્થાને ગયા. બીજા લોકો પણ એ સમયે ત્યાંથી સુખપૂર્વક રવાના થઈ ગયા. હું અને વિષ્ણુ પણ અત્યંત પ્રસન્ન થઈને ભગવાન શિવના સર્વ મંગળદાયક સુયશનું નિરંતર ગાન કરતા કરતા પોતપોતાના સ્થાને આદરપૂર્વક ચાલ્યા આવ્યા. સત્ય પુરુષોના આશ્રયભૂત મહાદેવજી પણ દક્ષથી સન્માનિત થઈને પ્રીતિ અને પ્રસન્નતા સાથે ગણો સહિત પોતાના નિવાસસ્થાન કૈલાસ પર્વત પર આવ્યા. પોતાના પર્વત પર આવીને શંભુએ પોતાની પ્રિયા સતીનું સ્મરણ કર્યું અને પ્રધાન પ્રધાન ગણોને એમની કથા કહી. આ રીતે દક્ષ કન્યા સતી યજ્ઞમાં પોતાના શરીરનો ત્યાગ કરીને પુનઃ હિમાલયની પત્ની મેનાના ગર્ભથી ઉત્પન્ન થયા એ વાત પ્રસિદ્ધ છે. પછી ત્યાં તપસ્યા કરીને ગૌરી શિવાએ ભગવાન શિવને પતિ રૂપે વરણમાં પ્રાપ્ત કર્યા. તે એમના વામ અંગમાં સ્થાન મેળવીને અદ્ભુત લીલાઓ કરવા લાગ્યા. હે નારદ, આ રીતે મેં તમને સતીના પરમ અદ્ભુત દિવ્ય ચરિત્રનું વર્ણન કર્યું છે, જે ભોગ અને મોક્ષ પ્રદાયક છે અને સંપૂર્ણ કામનાઓને પૂર્ણ કરનારું છે. આ ઉપાખ્યાન પાપને દૂર કરનારું, પવિત્ર અને પરમ પાવન છે. સ્વર્ગ, યશ અને આયુને આપનાર તથા પુત્ર પૌત્રરૂપ ફળ પ્રદાન કરનારું છે. હે તાત, જે ભક્તિમાન પુરુષ ભક્તિભાવથી લોકોને આ કથા સંભળાવે છે તે આ લોકમાં સંપૂર્ણ કર્મોનું ફળ પ્રાપ્ત કરીને પરલોકમાં પરમ ગતિને પ્રાપ્ત કરી લે છે. તો અહીંયા શ્રી શિવ મહાપુરાણમાં ત્યાસીમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે ચોર્યાસીમો ભાગ સાંભળશું. ત્યાસીમો ભાગ સમાપ્ત થયો તેમની સાથે સાથે શિવ મહાપુરાણમાં રુદ્ર સંહિતાનો સતીખંડ પણ સંપૂર્ણ થાય છે. હવે ચોર્યાસીમા ભાગમાં રુદ્ર સંહિતા તૃતીય પાર્વતી ખંડ શરૂ થશે. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રી શિવ મહાપુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.